ramayan ની કથા અનુસાર રાવણનો વધ ભગવાન રામના હાથે થયો હતો. માનવામાં આવે છે કે રાવણ દુનિયાનો સૌથી મહાન વિદ્વાન હતા. જ્યારે રામ અને રાવણ વચ્ચે યુદ્ધ થયું ત્યારે રાવણની હાર થઈ, આપણે બધા જાણીએ છીએ. રાવણ મૃત્યુ અવસ્થામાં હતા ત્યારે ભગવાન રામે લક્ષ્મણને રાવણ પાસેથી શિક્ષા લેવાનું કહ્યું, કારણ કે ભગવાન રામ પણ જાણતા હતા રાવણ આ સંસારના નીતિ, રાજનીતિ અને શક્તિના મહાન પંડિત હતા. એટલે જ શ્રી રામે લક્ષ્મણજીને કહ્યું હતું કે તમે રાવણ પાસે જાઓ અને તેમના જીવન સાથે જોડાયેલી એવી શિક્ષા પ્રાપ્ત કરો, જે શિક્ષા રાવણ આપી શકે તે તમને કોઈ નહીં આપી શકે. ભગવાન રામની વાત સાંભળીને લક્ષ્મણ મૃત્યુશૈયા પર પડેલા રાવણના પાસે જાય છે. લક્ષ્મણજી રાવણના મુખ પાસે જઈને ઊભા રહ્યા, પરંતુ રાવણે કશું કીધું નહીં. લક્ષ્મણ બહુ સમય સુધી ત્યાં ઊભા રહ્યા અને રાવણ કંઈ પણ ન બોલતા તેઓ પાછા આવીને કહે છે, પ્રભુ, હું ત્યાં બહુ વાર સુધી ઊભો રહ્યો, પરંતુ રાવણ મને કંઈ પણ જ્ઞાન ન આપ્યું. ત્યારે ભગવાન બોલ્યા કે કોઈની પાસે જ્ઞાન પ્રાપ્ત કરવું હોય તો તેના માથા પાસે નહીં, પરંતુ તેમના ચરણ પાસે ઊભું રહેવું જોઈએ. આના બાદ લક્ષ્મણજી ફરીથી રાવણના ચરણ પાસે જઈને ઊભા રહે છે. ત્યારે રાવણે મરતા પહેલાં લક્ષ્મણજીને જે વાત બતાવી તે આજે દુનિયાના દરેક વ્યક્તિને જાણવાની જરૂર છે. આજે પૂરા દેશમાં દશેરો મનાવવામાં આવે છે. તેનું કારણ એ જ છે કે બુરાઈ પર અચ્છાઈની જીતનું પ્રતીક માનવામાં આવે છે. રાવણે માતા સીતાને બંદી બનાવીને રાખ્યા હતા અને તેના આ એક જ પાપને લીધે તેમનો અંત થયો હતો. પરંતુ રાવણ શક્તિશાળી યોદ્ધા હોવાની સાથે સાથે ખૂબ જ જ્ઞાની અને વિદ્વાન પણ હતા. આ સાંભળીને લક્ષ્મણ દશાનનના ચરણ આગળ જઈને બેસી જાય છે. ત્યારે મહાજ્ઞાની તથા પ્રકાંડ વિદ્વાન રાવણ લક્ષ્મણને જીવનની ત્રણ અમૂલ્ય વાતો બતાવી હતી. આવો જાણીએ એ કઈ વાતો હતી અને એ આપણા જીવન પર શું અસર કરે છે તે આજની આ કથા દ્વારા જાણીશું. જય શ્રી કૃષ્ણ મિત્રો, સ્વાગત છે તમારું મારી ચેનલ સ્નેહ સાગરમાં.
જો આ રાવણ દ્વારા આપેલા લક્ષ્મણને ઉપદેશ તમારા જીવનમાં કામ લાગે એવા હોય તો લાઈક, શેર અને સબસ્ક્રાઈબ કરશો. રાવણે લક્ષ્મણને સૌથી પહેલાં એ વાત બતાવી હતી કે શુભ કાર્ય જેટલું જલ્દી થઈ શકે એટલું જલ્દી કરી લેવું જોઈએ, તેનો ક્યારે પણ રાહ ન જોવી જોઈએ, નહીં તો જીવન ક્યારે સમાપ્ત થઈ જાય છે તેની કોઈને ખબર નથી રહેતી. જ્યારે અશુભ કાર્ય જેટલું ટાળી શકાય એટલું ટાળવું જોઈએ, જીવન માટે એ ખૂબ જ સારું છે. રાવણે લક્ષ્મણને બીજી વાત એ કહી કે શત્રુ તથા રોગ ક્યારે પણ નાના નહીં સમજવા, કારણ કે નાનામાં નાનો રોગ પણ પ્રાણઘાતક સાબિત થાય છે અને નાનામાં નાનો શત્રુ પણ ખતરનાક હોઈ શકે છે. રાવણે રામ અને લક્ષ્મણને તેમની વાનર સેનાને તુચ્છ સમજ્યા હતા અને આ જ રાવણની મૃત્યુનું કારણ બન્યા હતા. અને બ્રહ્માજીએ વરદાન આપ્યું હતું કે માનવ વાનરના સિવાય મને કોઈ નથી મારી શકતું. આવું હું જાણતો હોવા છતાં પણ મેં એમને તુચ્છ માની લીધા, એ જ મારા જીવનની સૌથી મોટી ભૂલ હતી, જેને કારણે આજે હું આ અવસ્થામાં પડ્યો છું. રાવણે કહ્યું કે શત્રુ અને મિત્રની વચ્ચે ઓળખ કરવી ખૂબ જ જરૂરી છે. કેટલીક વાર આપણે શત્રુને પોતાના મિત્ર માની લઈએ છીએ અને મિત્રને પોતાના શત્રુ માની લઈએ છીએ. આવું સમજવાની ભૂલ ક્યારે પણ ન કરવી જોઈએ. રાવણે લક્ષ્મણને ત્રીજી જ્ઞાનની વાત એ કહી કે પોતાના જીવન સાથે જોડાયેલું રહસ્ય કોઈને પણ બતાવવું ન જોઈએ, ગુપ્ત રાખવું જોઈએ, કોઈ પણ વ્યક્તિને ન કહેવું જોઈએ. કોઈ આપણને ગમે એટલું પ્રિય હોય છતાં પણ આપણે આપણું રહસ્ય તેમને ક્યારે પણ ન બતાવવું જોઈએ, જેનો ખરાબ પ્રભાવ આપણા જીવન પર પડી શકે છે. રાવણની નાભીમાં અમૃતકુંડ હોવાનું રહસ્ય વિભીષણને ખબર હતી. તમારું જીવનનું રહસ્ય તમારા કેટલા પણ સગા કેમ ન હોય, પરંતુ તમારે તે ક્યારેય તેમને બતાવવું ન જોઈએ, કારણ કે વિભીષણ જ્યાં સુધી લંકામાં હતા ત્યાં સુધી મારા શુભેચ્છુ હતા અને જ્યારે તેઓ રામની શરણમાં ગયા તો તેમના હાથે જ મારા વિનાશનું કારણ બની ગયું. અને ખૂબ જ મહત્ત્વનો ઉપદેશ કે ક્યારેય પણ પારકી સ્ત્રી પર ખરાબ નજર ન રાખવી જોઈએ, કારણ કે જે વ્યક્તિ પારકી સ્ત્રી પર ખરાબ નજર રાખે છે તે હંમેશા નષ્ટ જ થઈ જાય છે. જય શ્રી કૃષ્ણ મિત્રો, ફરી મળીશું.